યુટ્યુબ ફેમિલી, તો મારા નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે બનાવવાના છે અમારા કાન્જીભાઈની વાડીએ ભજીયા, બરોબર છે? તો જો ભજીયાનો સામાન આવી ગયો છે અને જે લોટ ને તેલ ને એવું એ ભાઈની ઘેરથી આવશે. તો આજે આપણા વ્લોગમાં ભજીયા કેવી રીતે બને છે ને કેવા બને છે આપણે પહેલી ફેરું બનાવીએ છીએ, એટલે જાણીએ કે કેવા બને છે ને. તો હવે આગળ વધીએ, બરોબર? ભજીયા બનાવવા ઉપડીએ છીએ, સાણા લઈને જઈએ છીએ આજ તો. હા, આજે ભાઈ એક પેસેન્જર લેવાનું છે. હાલો ભાઈ, બે જાઓ. હવે ભાઈ એક પેસેન્જર અહીંથી આવશે.
હું કરતો છો? હાલની માસી હાલની.
એલા ભાઈ, હાલો નહીં ભાઈ.
ઓહો, કોણ છે બધા?
ઓય હવે તો બધા ચાર થઈ ગયા છે, પકડીને રાખજો ભાઈ બધા.
હા
હર્ષુભાઈ ગાડી લઈને આવ્યા છે.
ભાઈ, ગાડી મેં કઈ. હા,
ગાડી મૂકીને આપણે સનેડામાં જ જવાનું છે બધાને. ભાઈ બધા કમ્પ્લીટ થઈ જશે. પ્રકાશભાઈ રસોયા, નિકુલભાઈ, રાહુલભાઈ, પાટભાઈ, કાન્જીભાઈ આકે છે અને આ તો નિકુલભાઈ આવ્યા છે લોટ લઈને બે પડીકા. આમ તો હર્ષુભાઈ આવ્યા છે. આમ કાકડો થાય છે, કાકડા. બાબાઈ ગાડી લઈને આવ્યા છે.
પૂછી જો પાર્ટી માવું કે.
ભજીયા ખાવા આવું છે બાબાઈ તમારે?
હાલો ની બાપા.
ના પણ એ બહુ રોજ આવે આમાં તો. આમ જો મારા બે જા બધા ટાઈટ ભાઈ ને.
એ તું મારી નાખી.
હવે બહુ રોદ આવે સનેડામાં. નિકુલભાઈ કેવો રોદ આવે?
ઓ રોજ આવે ઓ.
નકર આ ટાટિયા વગર ના કરજે કા. હાલ હાલ હાલ, એલા ધીમી રાખ, ધીમી રાખ, ધીમી.
હા
લા માણા ફીરા, બકરા ને ફીરા કા પક્કા
હા, ધીમી રાખ, ધીમી રાખ, ધીમી.
તું કે કઈ કામમાં? હા,
માણા ફીરા તો છોકરા ન ફીરા.
લા ભાઈ માઇન માઇન પુગાડ્યા કા બપુ? લા જીવતા તો એરા કા પકા.
હા,
ધીમું વાંચ્યો તે. આ થોડો હાલતા કહેવાય કે હાવ ધીમો.
આ ધીમો આયકો મારે કઈ કે પરત ભાઈ કાંઈ લીધી
હા જો પાર્થભાઈ ગાંહડી લીધી છે.
રોપની.
હા
પ્રશાંત, એટલે આવી કઈ રોપતા આવત જ નહીં. કાનો કે પાલટી છે વાડીએ, પૈસા ને બધું સામાન લીધો, ત્યાં અહીંયા આવીને કે ડુંગળી સોંપવાની છે. આમ તો આમ થોડું હોય, આ રોપ ને બધું લઈને આવ્યા, આમ ન હોય. પ્રશાંત, એ પ્રશાંત, આમ કઈ કે આમ ન હોય.
હા જો આ પ્રશાંતભાઈ, શું કેવું પ્રશાંતભાઈ તમારું?
હા તો કાનો ટાઈટ ઉડાડી દે હતા ને ઘેરે કે બધા હતા ને ભજીયા કરવા લાવા, અહીંયા ડુંગળી સોપાવે છે. હલવાયા હાવલી આવે હલવાયા.
બાવળિયા હલવાયા
તમે જોવો તારે કેટલા વાગ્યા રાતના આઠ ને નવ વાગી ગયા તારે.
ને પછી ગાડીઓ તો લેવા ન દીધી.
હા, અને કઈ વગી ના કરી નાખ્યા આ તો. હા.
આ પાર્થભાઈ ને વાડીએથી ભજીયા ખાવા બોલાવ્યા.
આવું
વાડીએ હું તો ત્યાંથી બોલાવ્યો કે હાલ ભજીયા ખાવા.
આ ભજીયા
આ ભજીયા છે કાનભાઈ ના.
આ જો હર્ષુખભાઈ ને તો એમ જ ને કા બાપુ બાપુ દીવાબત્તી કરે તો આવ્યા.
આપણે પૈસા નથી ખાવાનો ભાઈ.
હવે તો હું ડુંગળી સોંપી જ પડશે. હાલો હવે પછી ખાઈ.
નિકુલભાઈ આપકો કેસા લગ રહા હૈ?
એટલે ભાઈ અત્યારે મારે બોલાય એમ નથી, નકર હું કે હવે મારા બાંધવાનું થઈ જવાનું છે. હવે
ક્યાં હર્ષુખભાઈ ભજીયા ખવાય? જો આ ભજીયા ખાય, જો આ ભજીયા, જો આ ભજીયા,
પૈસા તો એને ભારે પડવાના છે.
ભજીયા બધાને માથે પડી છે.
હા, બધો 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 સોંપી ગયો.
આ બાપુને દીવાબત્તી કરતા કરતા ડુંગળી સોપા બેહાડી દીધા કાન્યે.
મને આવડતું નહીં આપણે શોપ.
એટલે
આવડે પછી આમ સાહનું મેં વાંકીને પછી રોયડું જ તો સારું.
તો આ બધાના કોટ ટાઈટના છે અત્યારે, બધાએ કાઢ નાખ્યા છે એટલે ગરમી થાય હવે તો. નિકુંજભાઈ તો સોફા મેળા બાબા આટી.
મારી જો વાંગડા હું હે
એ ભાઈ, બધા કોઈ ખોટી ઓલી ઓલી ન કરતા હો ભાઈ, સોપે રાખજો કાંઈ કા.
હા, કાંઈ ગા પતે એટલે ભાઈ ભજીયા ખાવાના થાય. આ ભજીયા તો આજ બહુ માથે પડશે નિકુલ.
આપણે તો વેલા છૂટા થાવ.
હે નિકુલભાઈ, ભજીયા તો બહુ માથે પડશે ને?
હા, બહુ માથે પડશે આ હલવાયા.
હા. હમ
નો ભેળવા એમ થોડું હાલતું હશે.
નિકુલ, તને કીધું હું
મને કીધું કે હાલ ભજીયા ખાવા, અહીંયા તો ડુંગળી સોપાવે.
પૈસાનું કીધું તું?
પૈસા મેં કીધું પૈસા નથી, કે વાંધો નહીં બેસી જા. કોઈ દી એમને કીધું, આજ કીધું
નકર કે તું રેવા દે એમ.
નકર કે રેવા દે, તો પૈસા નો હોય તો રેવા દો. એવી તો દસ પાર્ટી ખાઈ ગયા પણ કોઈ દી કીધું ના.
આજ આજ પૈસા વગેરે નહીં પાડી
પૈસા વગર ને હા પાડી તરત જ.
તો તમને નવાઈ નહીં લાગી હોય?
નવાઈ લાગી એટલે બહુ.
અહીંયા આવ્યો તે ખબર પડી ગયા.
હા, આવી ખબર હોત તો હું તો અડધે વયો જાઉં, કેનેડામાં ઉતરીને ફડાક દઈ કાઢવા મળે. હા
એક વાર હારા દર
એ વાર લાગશે ને તમારે.
આ તો નીકળી તો આવજો, હું તને આમંત્રણ આપી દઉં છું.
ફોન કરજે.
હું તને ફોન કરી ક્યાં? મારે વાડીએ પ્રોગ્રામ છે. હા તો તારે આવવાનું છે પ્રોગ્રામ.
હું કોઈ પકા કોઈ કહો છો?
એક ફેરી સાચે પછી આ મોઢો ન વળે. હું એક નંબર છું.
શું કહેવાય નકશું
ચલાવી જો ખાય એકા બીજાને.
ના નો પડાય, લેવા આવ્યો તો પેલા તને જ કહું છું, અંબાયો હતો.
એટલે મેં ના પાડી તે મને પૂછ.
બા ધોમા ઘર ઘરના છો.
એમ નહીં ભાઈ, એક વાત થોડો ના મળે.
હા,
એ હું કે નિકુલ,
બાર વાગશે તો દાડી લઈ લો, ભજીયા જવા દઉં મેં બધા ઘેરા ખાવા આખું ઘર.
હા
હા, દસ વાગી જશે, કલાક વહી જાય તો લઈ લેવાનું છે દાડી.
હા, પૈસા રૂપિયા છે ને, પૈસામાં તો આખું ઘર ભરી જશે,
બસ એમાં આખું ઘર ખાય, એકલો હું ખાય, મારે પાંચ ભજીયા ખાવાનું હોય તો લઈ આવી સવારમાં બાપુ નલી લોટ ને બધું ઓલું મરસા બરસા લઈ આવી, બનાવી બપોરે ખાઈએ પછી તો દસ તો વાગી ગયા બપોર.
આખું ઘર ઘૂઘરો થઈ જાય.
હા, સાડા બાર પોણા થાય એટલે પૂરું, દાડે લાગી જાય.
કેટલી દાડી લાગશે તમારી?
રાતને તો અઢીસો,
હા, એ બપોર અત્યારની તો અઢીસો લાગે ભાઈ રાતની.
હમ
રાતને અઢીસો નાસ્તો.
હા
બાર વાગ્યાની પાંચસે લાગે.
પાંચસો મારા કોઈ ના આપે, ધોકા આવે.
રાતને અઢીસો લાગી જાય.
રાતે ભાવ વધારે હોય પાછો.
રાતે તો બધું હોય જ ને, આમાં થોડું કઈ.
રાતે ઓલી હોટલોમાં જઈને કેમ વધારે હોય?
હા, ફોન ની તો એક તો બત્તી રાખવાની, પીડ્યો હોય તૂટી ગયો હોય તો બાવીસ હજાર નો ફોન થાય.
ઘરનું ચાર્જિંગ બગાડવાનું.
હા
અંગવું છે કાનિકુલ?
જો હવે આને હું માં નહીં મારે.
સમજ્યા? આ ટ્રેક્ટર બોર્ડ ટેપો કરતો હતો, ઓલો પીલો આવ્યો.
હાલો હાલો, દવા તો પીધી ને, ભૂખા પેટની પીધી હતી તો ઓલો ઠેલી તો કોઈ ઓલી કેપ્સ્યુલ સિવા બધી પી જા. હાલો, હા ઓલી કેપ્સ્યુલ એક ભૂચા પેટની હતી, બીજી બધી જમીન છે. હાલ આગળ આવું પછી પી લેજે. હા ઓલા આગળ હવે આ પૈસા બની જાય નહીં તો તરત આવું. હા રાખવું હવે. હા દવા ઠીક છે, દવા નથી દવા. હા
સમજ્યા? પેટિયું હતી મારે પેટાને.
હા તો આ પહેલી પાર્ટી છે આવવાની.
પેલી માં માય ખાવી
હા
હે નિકુલ? પેલી પાર્ટીમાં માય ખાવી ડાયરેક્ટ.
તો હું
એટલે ભાસ્કર તમે બે શું આવ્યા?
એના ભજીયા ખાવા આવ્યા હતા.
તો હું છું.
આ ડુંગળી સોપો બેઠ.
હવે તો બે નવા મૂર્ખા આવ્યા છે પાછા, ભજીયા ખાવા આવ્યા ઘાય ઘા ગાડી લે. આ ભાઈ તો ચાર થઈ.
રોલા સોલા પાડતા આવ્યા અહીંયા.
નિકુલભાઈ તમારું શું કેવું છે?
મારે તો રોકડી દાડી લઈ લેવાની છે, ભજીયા ખાવાના થતા નહીં, એક ભજીયું નથી ખાવાનું.
નહીં ને રોકડી
નહીં, આ બે કલાક થઈ ત્રીસ રૂપિયાના જરીક ભજીયા ખાવાનું હોય મારે. બસો રૂપિયા લઈને આગળ ઘેરા બનાવવાના છે સવારે ભજીયા, આખું ઘર ખાવું અમે.
કોણ કોણ? હા
હા બે કલાક તો થઈ ગઈ છે હવે.
હમ હજી એક કલાક હોઈ જાય.
હજી કલાક વહી જાય ને આપણે દાડે લઈ લેવાની છે રોકડી.
કેટલી? ત્રણસો લે હો કે?
અઢીસો લેવો, અઢીસો.
હમ
એ ગલાઈ ગયા.
ભજીયા ભજીયા કરીને ભાસ્કર અહીંયા છે.
ભજીયું ખાવું તમારે?
ભજીયા ખાવા આવ્યા એમ આવડે.
આ શું કરે?
કેવું ભજીયા છે?
કેમ લાગે મોટા ભાઈ ભજીયા? ભજીયામાં કઈ ઘટે નહીં યાર. ગાતડી ઊંચી પકડવી પડે.
એમને તમે અમને વાહ છે એમ
તમે બાપુ વાં રહી ગયા. તો આ બે છેલ્લે સોંપે છે ને આ બધા સારે કર ઊભા છે. સોંપવાનું જોવે નહીં, તમે વાં રહી ગયા. હા ભાઈ, તો કોટ બોટ ચડાવીને કમ્પ્લીટ થઈ જશે પાછા.
અમે આ છોકરાને સલાહ દેવી હતી કે આમ સોંપો ને
હમ તો વાં હેરો એમ.
એટલે અમારે જેવું નહીં કરવું તમારે.
હમ
ફર્સ્ટ વાર છે, પહેલી વાર છે.
થોડી ગાડી લેવર દેવું હાલ્યું છે.
એટલે ગાડી ધીમે ધીમે ભાવનગર પોગે કલાકમાં.
આ ભાવનગર ન પોગે
ના ના થઈ ગયા જો, થઈ ગયા.
દસ જણા બચ્ચું કરે હે, મને નંબર નથી ખબર.
ડુંગળી સોંપવાની રીત
હે અહીંથી કાઢતી જાવી ભાઈ.
કેમ?
અહીંથી ખેંચતી જઈ ધીમે ધીમે.
આ કાનો તેમાં કહેતો હતો ને અમારે તો ગેસ માથે સા કરીએ એમ,
ભજીયા તો શું ના ચડાવ્યા.
અમે તો સવારે ભઈ
ઢેફું મેં થોડું
લોટ ન બગડે બગડે, ઢેફું નથી ભળ દેવાનું.
એના હાથ નથી ધોય, એને રાવા દે.
મેકાવામાં શું વાંધો, તે પોગી રહી.
પકા તારે તો ક્યાં ખાવાનું છે ભાઈ?
એકાદો સાંખી
એમ તો ઉજાગર કરવા ભઈજું નો શીખાય. હું જવે સારું હે
થઈ જાય મને.
તાવ આવે.
દાળ બની હારે હું પીતોય જાઉં. આવડા કોઈ ન ધરે ને પેલા તો હું પી લઉં.
અંદાજ કે આનો ઓલો નાખ થોડુંક, આનો બટકો નાખ તો થોડુંક, લાકડું નાખ. ઉપર ના આવતું. આ તો મેકા ભેગો ઉપર આવવું જોઈએ.
તેલ જ ના આવેલું અમારે.
એટલે એટલું બધું
એનો માસ્યા ગયો હતો મહારાજ નો કે બે લાખ નો ખર્ચો કર્યો ને ચારસો કિલોમીટર થાય. મેં મારા સવો તમે મેં મરાય નહીં તમને, તમે સારા મને ઠપાટ માર લે. મેં કીધું હા મહારાજ તો કેદારનાથ કેટલા કિલોમીટર થાય?
ચારસો.
આ તેલ ગરમ થાય તો આને નાખી દે.
આપણે બે હેરખા ત્યાં કીધું ને ચારસો. તું ક્યાં પછી હું કહી દઉં ને.
આ તેલ હું એટલું બધું કાઢ્યું પણ
ઈ ઝારામાંથી.
બકા તમે તો
હાઈબ્રિડ સારો છો પકા.
એટલે તો તેલ બહુ રે.
પકા તમે તો બગાડો કરો છો બહુ.
કે
હા લે,
અરે વાહ,
હમ હવે કોઈ થાય છે.
હજી તેલ નહીં ને પકા.
એને તો બાળતો નહીં. હા, મને નાખવાનું.
હા તો વાંધો નહીં, તો ભલે આવ્યું તમ તારે. હા
બાળતો નહીં કેમ થોડુંક નાખ
હમું હો મારા.
નાખ નાખ આવ્યું.
હા તાપ જાવ ને
આંગળી બોલી
તો બચ્ચે એવું તો
આવી ગયો પકા. આવે તો
એ તાપ આઈન કરી
દાંત નો કરતો, એને ખબર હોય,
ઉપડી ગયા રવાડા.
એને ખબર હોય દાંત કાઢે આવડા.
લાલ પકા હવે ઇન નહીં આવે. ના
હા છે, ત્યાં તો આવશે જ, હું ત્યાં જ બેઠો હતો અત્યાર સુધી.
પકા ફરે છે ને છે બહુ ભાઈ.
આવશે પાર્થા, હું અહીંયા અત્યાર સુધી ચટણી હલાવતો હતો
તો તમારા કારનું તેલ મેકી દઉં છું પકા.
કારણ તમારા વાટે હતા ઘડીક થતા આમ થોડતા હતા ને
પાણો ફાટે,
પાણકો છે
હું છે બગા
પાણો ફાટ્યો.
એ ગાળ પેલા હળદરમાં મેં
આમ જ રહ્યા ઠેસ લગી દો, ફાટે જ કરશે. આ તો વાઘ છે, મરાઈ જવાના છે.
ટાગો ગયો. સંજય તારા મેં ને સંજયભાઈ મેં કઈ ઘડી
એ એ ઝારો લાવો, ઝારો લાવો, હલાવી. હવે
બાપુ તો કઈ ખાહે નહીં ને, એસિડિટી થાય ને.
તાપ આવી ગયો કા ફૂલ. હવે નહીં કરતા,
પકા, તાપમાં તો ઉભરો લાવી દો હું તે
હવે ન કરવો, હવે ન કરવો, રેવા દે. ધીમે ધીમે તાપે. હવે હવે હકવાયરા રાખશું, બીજું હું. લાલ થવા મળે
એક આખી ડુંગળીનું બનાવવાનું છે પછી છેલ્લે.
ગરમા ગરમ તાજો
હા કોઈ નહીં મારે.
એલા આ મારે અહીંયા પક્કાનું ધ્યાન રાખવું પડે, એટલે પાણા ફૂટે,
તાજો ફોડશે તો
પક્કાનું ધ્યાન કોઈ નથી રાખવું. કા પકા
પાણા ફૂટે. એલા
હવે નહીં કરતો.
એક પેલા આખો તગારો,
એટલે પછી ક્યાં પક્કા હાટીકડું ભરાયું મારો ભાઈ છે.
એમ એમ કહું.
એક તગારો ભલે પેલા કમગડી
હજી કાં કાઢવું છે પછી.
નહીં નહીં આપી દે તગારું ફરી તો ખબર ઓળખો પડ્યા હતા ખબર અડધો તગારું.
હાલ્યો હાલ્યો તો આ એટલે જ તેને ઉના ઉના આવે ને તો મજા આવે.
ઓલા
ઓલા કાંદા લઈને આપણે વાઈટ કામ
આખા આખા વાટકા ને કાઢવાના કઈ.
હાલ્યો તમારો વારો.
બજારા પાંદા મૂક
મીઠું ભાવ મારે ક્યાં? ઓય બા,
તીને મહી બે
બબે વસાણ આપે ચટણી. હાલ એ કે બિલ લે દાદા.
મેળવો.
ગોળ ખૂબ ઓલા ભાઈ
એ તો ભાઈ જ.
સહી
એ હવે નહીં નાખતો, તાપ કાંડે આવે.
હમ
હજી તો લાટ લોટ લાગે.
આવડા બધા ખોટે ખોટ ના પછી આપણે જેટલા બધા.
તો યુટ્યુબ ફેમિલી, તો રાતે અમારે ભજીયાની પાર્ટી હતી ને બે વાગી ગયા હતા, એટલે વ્લોગ વિરામ નહોતો થયો ને હુઈ ગયા હતા. તો સવારમાં આપણે ઊભા થઈ ગયા છીએ ને દુકાને બધા આવી ગયા છે. તો પિન્ટુભાઈ આવી ગયા છે, કાન્જીભાઈ ને નિકુંજભાઈ આવી ગયા છે. તો અમારો વ્લોગ અહીંયા વિરામ કરીએ છીએ આજ, બરોબર છે? નવા વ્લોગમાં આપણે પછી મળીએ.
વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.